Hanumant Mobile Simar અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તમારા માટે લઈને આવી ગયા છે 2થી 5 હજારમાં 4G સગડન મોબાઈલનો સ્ટોક મિત્રો. બધા જ મોબાઈલ ઓરિજિનલ રહેવાના છે અને કમ્પ્લીટ મોબાઈલ રહેવાના છે. આ બધા મોબાઈલની વાત કરતા પહેલાં મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો આવી મોબાઈલની ધમાકેદાર ઓફર માટે મિત્રો. હવે આ બધા મોડલની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે વિવોનો Y01, complete mobile રહેવાનો છે, ઓરિજિનલ મોબાઈલ રહેવાનો છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 2999માં મિત્રો, 2999માં વિવો Y01 મિત્રો. હવે આ રિયલમીની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે રિયલમી 50i, complete કન્ડિશનમાં મોબાઈલ રહેવાનો છે, ઓરિજિનલ મોબાઈલ રહેવાનો છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 2999માં મિત્રો, 2999માં.
ગાડી સ્ટાર્ટ કર.
વિવોની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે વિવોનો Y33s, 8/128માં રહેવાનો છે, કમ્પ્લીટ મોબાઈલ રહેવાનો છે મિત્રો, તમે જોઈ શકો છો. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 4500માં મિત્રો, 4500માં. હવે આ રેડમીની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે રેડમી 9 પ્રો, 4/128માં રહેવાનો છે, ઓરિજિનલ મોબાઈલ અને કમ્પ્લીટ મોબાઈલ રહેવાનો છે, ઓલ વર્કિંગમાં મોબાઈલ રહેવાનો છે, તમે જોઈ શકો છો મિત્રો. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 3999માં મિત્રો, 3999માં. હવે આ રેડમીની વાત કરું તો મોડલમાં તમને મળવાનો છે રેડમી not 10, 4/64માં રહેવાનો છે, ઓરિજિનલ મોબાઈલ રહેવાનો છે, કમ્પ્લીટ મોબાઈલ રહેવાનો છે, નોર્મલી બેક ડેમેજ રહેવાનું છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 3999માં મિત્રો, 3999માં. હવે આઈટેલની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે આઈટેલ S23 plus રહેવાનો છે, 8/256 જીબીમાં રહેવાનો છે, કર્વ ડિસ્પ્લે રહેવાની છે, પણ 4G mobile રહેવાનો છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 7500માં મિત્રો, 7500માં, કર્વ ડિસ્પ્લે, એમાં પણ 256 જીબી, કમ્પ્લીટ આખો ઓરિજિનલ મોબાઈલ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
વિવોની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે વિવોનો Y33T, 8/128માં રહેવાનો છે, ઓરિજિનલ મોબાઈલ રહેવાનો છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 4999માં મિત્રો, 4999માં. હવે આ વિવોની વાત કરી દઉં તો મોડલમાં તમને મળવાનો છે વિવોનો Y18, 4/64માં રહેવાનો છે, આખો મોબાઈલ ઓરિજિનલ અને જેન્યુન રહેવાનો છે. આ તમને આપી દેવાનો છે માત્ર ને માત્ર 4999માં મિત્રો, 4999માં. બધા જ મોબાઈલ તમને ઓરિજિનલ મળવાના છે અને સારી કન્ડિશનમાં મળવાના છે. તો આ બધા મોબાઈલ લેવા માટે ક્યાં આવવાનું છે? Hanumant Mobile Simar. તો અત્યારે જ મુલાકાત લો Hanumant Mobile Simar. આવી જ અવનવી ઓફર માટે મિત્રો, હજી સુધી જો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો આવી ધમાકેદાર ઓફર માટે મિત્રો.